હાલો ભાઈઓ, આજ અમારા શિવભાઈ પાસે આપણે એક બિલાડી જાડીનું ગીત ગવરાવવાનું છે, તો સાંભળવું હોય તો ભાઈઓ બન્યા રહેજો આપણા વિડીયોમાં. આવી જા શિવ, ચાલ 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 ચાલ. બસ રેડી. હાલ, પહેલેથી બોલ. એક બિલાડી જાડીથી બોલ, હાલ.
પપ્પા, આમ જોવો તો.
આપણે જોવું પડે, તું પેલા બોલ તો ખરા.
પપ્પા, આ વાટકો હટાવી દ્યો તો.
હા. વાઈટ કો.
ગાડી કાઢવી.
હારું, હાલ હાલ, હવે બોલ તો ખરા એકવાર.
એ આગો તો રાખો હજુ.
આપણે બોલ તો ખરા, હાલ.
એક બિલાડી જાડી.
પછી?
સાડી સાડી વેરી.
જોરથી બોલ.
સાડી વાળી બિચારા હવે ગઈ.
પછી? તાર ન બોલવું હોય તો હું બંધ કરી દઉં વિડીયો ઉતારવાનો. હાલ. બોલ તો.
એકડે એક.
પછી?
ગડે બે.
પછી?
ચોગડે ત્રણ.
પછી?
ચોગડે ચાર.
પછી?
આઠ આઠ.
આઠડે આઠ, હરખું બોલ.
આઠ આઠ, નવડે નવ, એકડે મીંડે 10.
પછી?
બે એકડા 11, એકડે બગડે 12.
પછી?
વન ટુ બોલું?
હા, વન ટુ બોલ.
વન.
પછી?
ટુ.
હા.
થ્રી.
હા.
ફોર.
હા.
ફાઈવ.
હા.
સિક્સ.
હા.
સેવન.
હા.
એટ.
હા.
નાઇન.
હા.
10.
હા, વાહ. હવે કલમ ખડ્યું બોલ.
10.
હવે એ ઓલું બોલ, કમળનો ક, કબૂતરનો ક થી બોલ.
કમર, કબૂતર.
હા.
કરવતી.
હા.
ખટારો.
હા, પછી?